રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે તો પીજીવીસીએલની બેદરકારી મામલે એક નિવેદન સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. અમારા ગ્રાહકો હેરાન ન થાય તેવું ના કરવું જોઈએ, અધિકારીનું કહેવું છે. આ ઘટનામાં જે કર્મચારીની બેદરકારી છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરાશે. કંટ્રોલ રૂમમાં કર્મચારીઓ ફરી આ પ્રકારની હરકત ના કરે તેની તકેદારી રાખશે. ગતરોજ ગાંધીગ્રામમાં ટેકનિકલ ખામીને કારણે લાઇટ જવાની ઘટના બની હતી, જે બાદ આ નિવેદન અધિકારીએ આપ્યું છે. PGVCL કંટ્રોલ રૂમની બેદરકારી મામલે અધિકારીનું નિવેદન છે. તેઓએ જણાવ્યું, અમારા ગ્રાહકો હેરાન થાય તેવું ના કરવું જોઈએ. આ ઘટનામાં જે કર્મચારીની બેદરકારી છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરાશે. કંટ્રોલ રૂમમાં કર્મચારીઓ ફરી આ પ્રકારની હરકત ના કરે તેની તકેદારી રાખશે.
ના બે બે થી ત્રણની વચ્ચે જે ગાળામાં eleven K V Gandhigram feeder trip થવાથી ગાંધીગ્રામ વિસ્તારમાં લાઇટ બ્લેકઆઉટ થઈ ગયેલ હતી. ફોલ્ટ ગોતતા થોડીક વાર લાગે, એના કારણે ઇલેવન કેવી સાઇટની અમે જાણ કરેલ, તાત્કાલિક બધું કામ કરવાનું કાર્યવાહી કરેલ હતી.
સાહેબ, જે કર્મચારીએ બેદરકારી.
હા, જે કર્મચારીએ બેદરકારી કરી રાખેલ છે એના ઉપર અમે તાત્કાલિકના ધોરણે પગલાં લેશું એવું અમારા ઉપર અધિકારીને અમે જાણ કરેલ છે કે આવી રીતનું વિડીયો વાયરલ થયેલ છે અને એને જાણ કરેલ છે કે એના ઉપર આપણે પગલાં લેશું, એ વાત કરેલ છે સાહેબ.